મોરબી તાલુકાના ગોર ખીજડીયા ગામ ખાતે રવિ કૃષિ મહોત્સવના બીજા દિવસે મંત્રી પ્રફુલભાઈ પાનસેરીયા દ્વારા ખેડૂતોને માર્ગદર્શન અપાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી તાલુકાના ગોર ખીજડીયા ગામ ખાતે કૃષિ વિકાસ કેન્દ્રમાં યોજાઈ રહેલ રવિ કૃષિ મહોત્સવના આજરોજ શનિવારે બીજા દિવસે મોરબી જિલ્લા પ્રભારી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરીયા ખાસ ઉપસ્થિત રહી અને રવિ કૃષિ મહોત્સવમાં પધારેલ તમામ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. આ તકે ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી, જિલ્લા કલેક્ટર કેબી ઝવેરી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કૃષિ ક્ષેત્રના સંશોધનો એમને વેગ આપવો અને ખેડૂતો માટે અનેક યોજનાઓ જન લોકો સુધી પહોંચાડવાનો આ એક કૃષિ વિભાગ દ્વારા ભગીરથ પ્રયાસ થયો છે. છેલ્લા 2024, 23-24માં 1663 મોરબીમાં ખેડૂતોને ટ્રેક્ટરની સહાય માટેનો લાભ લીધો છે અને 23 ગામની અંદર, એટલે પહેલાં એટલે 95, 90, 95માં ગામની અંદર એક ટ્રેક્ટર હોય તો એમ થાય ટ્રેક્ટર છે. અને આજે છેલ્લા 15-20 વર્ષની અંદર ગામની અંદર લગભગ ઘરે ઘરે ટ્રેક્ટર થયા છે. 20 વર્ષની અંદર તમામ ક્ષેત્રે જે ક્રાંતિ સર્જાણી છે એ ક્રાંતિ જનમાનસ સુધી, ગરીબો સુધી, વંચિતો સુધી પહોંચી છે. અમને એમના જીવન ધોરણો ઊંચા આવ્યા છે. જ્યારે કોઈ પણ બાબતમાં ખેડૂતની વાત આવે ત્યારે એમાં બહુ બાંધછોડ કરવી નહીં, એટલે બાંધછોડ કર્યા વગર જે બોલે એ સત્ય બોલશે. આ મારું સજેશન. અમે તો બીજાને આપનાર છીએ, માટે ગામની અંદર સદભાવનાયુક્ત વાતાવરણ, કૃષિ ક્ષેત્રે આપણે સંકળાયેલા છીએ. આજે નહીં તો કાલે દુનિયાને આ રાહ પર પાછું આવવું પડશે, આ યાદ રાખજો. આ અને સાથે સાથે પ્રાકૃતિક, આપણે દુનિયાને સેવા કરવા માટે આવ્યા. જો આપણો યોગક્ષેમ ચાલી રહ્યો છે ત્યારે હવે ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ આપણે થોડું ઘણું, એનું પણ બહુ મોટું વિશાળ માર્કેટ આવશે. અને આવનારા સમયમાં યાદ રાખજો, જેમ ફેમિલી ડૉક્ટર છે એ રીતે વ્યક્તિઓ શહેરમાં ફેમિલી ફાર્મર હશે.